લાવાન મુશ્કેલ હોય બાળકોની ફી ભરવાના પૈસા ના હોય મોગવારીને કારણે હેરાન પરેશાન હોય અને ઉપરથી સ્માર્ટ મીટરના નામે લૂંટ ગુજરાતમાં સરકારી વીડીજ જે વીજ કંપનીઓ છે એના દ્વારા આવનારા સમયમાં 1.64 કરોડ સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન છે અને આ સ્માર્ટ મીટર માટેની જે ગાઈડલાઈન

આ ગુજરાતીઓ પાસેથીથી એડવાન્સમાં વસૂલવાનો લૂંટવાનો કારસો છે બીજા ને રાજ્યો છે જ્યાં વિપક્ષી સરકાર છે ત્યાં 100 યુનિટ ફી છે ત્યાં 200 યુનિટ ફી છે સરકારે મીટર લગાવવાની સાથે સાથે જો प्रोत्साहन રૂપે 200 યુનિટ ફી રાખીને સ્માર્ટ મીટર લગાવવા તો આવકાર્ય છે પણ કોઈ રાહત નહી આપવાની પણ સ્માર્ટ મીટરના નામે લૂંટવાના या सरकार ની નીતિ હોય એ સ્પષ્ટ જોવા મળી રહ્યું આજે મોગવારી નો માર્ગ સહન કરેલી દરોડીઓ ઘર ચલાવ કેમ નું એ મુશ્કેલી માં છે ત્યારે આજે જે વિરોધ થઈ થઈ ગયો છે ત્યારે મહિલાઓ કહી રહી છે કે આ સ્માર્ટ મીટર ના નાખવાના નામે સરકાર આવનારા દિવસોમાં મહિલાઓના મંગળ સૂત્ર વેચાવી નાખવા નો પ્રયત્ન કરશે એવું લાગી રહ્યું છે અને બીજી બાજુ જ્યારે स्मार्ट मीटर નો હજુ તો પાયલોટ પ્રોજેક્ટ ચલાવતો તો ફરજિયાત સુકામ કરવાનો স্মার্ট મીટર ફરજિયાત સુકામ તમે પ્રજાનો ઓપ્શન કેમ નથી આપતા કે મરે જે પણ હોય શકે કે જેને સ્માર્ટ મીટર લગાવ હોય સ્માર્ટ મીટર લગાવે જેને સ્માર્ટ મીટર ના લગાવ હોય એ જૂના મીટર થી પણ ચલાવે પણ દરેક ને ધાર ધમકી દબાણ ને પોલીસ નો ઉપયોગ કરીને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે આજે વડોદરા હોય રાજકોટ હોય સુરત હોય કે જ્યાં જ્યાં મીટર લગાવવાની શરૂઆત થઈ દરેક જગ્યાએ ગ્રાહકોની એક જ ફરિયાદ છે કે પહેલા જ આ મીટરમાં છપડા જોવા મળી રહ્યા છે મીટરો ફાસ્ટ ફરી રહ્યા છે એમાં જે રિચાર્જ કરવામાં આવે છે એ ઝડપથી પકડી જાય છે એલા કરતા અને ઘણો વધારે બિલ આવતું હોય એ લોકોની ફરિયાદ છે બડદરા સહિત કેટલી જગ્યાએ ફરિયાદો મળી 1000 રૂપિયાનું માસિક બિલ આવતો તો એવી જગ્યાએ આ સ્માર્ટ મીટર લગાવ્યા તો રોડકા 350 રૂપિયા જેટલા કપાય છે ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું કે 2 મહિનાના 4500 રૂપિયા નું બિલ આવતો તો એના બદલા સ્માર્ટ મીટર લગાવ્યાથી લગભગ 20 દિવસમાં 4000 રૂપિયા કપાઈ ગયા यार सरकार आठलो बतो विरोध होवा छता પોતાના નિર્ણય પર બક્કમ છે કે કોઈ પણ સંજોગોમાં અમે તો લગાવીને જ રહીશું કોઈ પણ સંજોગોમાં આ રૂટમાંથી રાહત નહી આપીએ તો અમારી માંગણી સરકાર પાસે છે કે સરકાર સ્માર્ટ મીટરનો વિકલ્પ આપે સુકામ સ્માર્ટ મીટર ભારતિયાત રાખ્યા છે સ્માર્ટ મીટર જો ટેકનોલોજીની વાત કરો છો રિચાર્જની વાત કરો છો તો મોબાઈલમાં પણ પોસ્ટ પે અને પ્રી પેડનો ઓપ્શન હોય છે તો સ્માર્ટ મીટરમાં પણ પોસ્ટ પે અને પ્રી પેડનો ઓપ્શન સુકામ નથી સાથે સાથે આમાં રિચાર્જ કરાવવો પડે જો રિચાર્જ પૂરું થઈ જાય તો અડધી રાત્રે પણ લાઈટો બંધ થઈ જાય બાળકોને ભણવાનો સમય હોય રસોઈનો સમય હોય और तुम्हारा मीटर में जो रिचार्ज पूरा થઈ ગયો તો તાત્કાલિક લાઈટ બંધ થઈ જાય અને રિચાર્જ કરાવવું હોય તો તમારે સ્માર્ટફોન જોઈએ ગરીબ ભલે ત્યારે સ્માર્ટફોન ક્યાંથી લાવે જો સરકારને લૂંટવા માટે સ્માર્ટ મીટર લગાવવા હોય તો જોડે જોડે સરકારે ગરીબોને સ્માર્ટફોન પણ આપવા પડશે તો શું સરકાર સ્માર્ટફોન આપવાની છેરાવા જે તગલગી નિર્ણય થાય છે અને એની સામે જે વિરોધ છે એને લઈને અમારી સરકાર પાસે સ્પષ્ટ માગણી છે કે જો તમારે સ્માર્ટ મીટર લગાવવા હોય તો પહેલા બસો યુનિટ વીજળી ફ્રી આપો તમે સ્માર્ટ મીટર લગાવવા હોય તો એનો વિકલ્પ આપો કે જેને લગાવવા હોય લગાવે જેને ના લગાવવા હોય ના લગાવે તમે એને ફરજિયાત ના કરો અને ત્રીજા નંબરે જો સ્માર્ટ મીટર લગાવવા માટે તમે প্রশাসন પોલીસ અને સરકારી તંત્રનો दुरुपयोग કરીને લોકોને ડરાવી દબાવીને જો ફરજિયાત લગાવશો તો જે રીતે આજે વિરોધ પંટો ઊભો થયો છે જે રીતે આજે મહિલાઓ સહિત આખા પરિવારો રસ્તા પર ઉતરા છે તો કોંગ્રેસે પરિવારોની સાથે છે આવનારા સમયમાં પ્રજાને લૂંટવાવાળા સ્માર્ટ મીટર સામેની જે પર લડાઈ છે એમાં કોંગ્રેસ પક્ષ પ્રજાની સાથે રહી અને જરૂર પડે તો જબરજસ્તીથી લગાવવામાં આવતા સ્માર્ટ મીટર સામે સવિનય કાનૂન ભંગની લડાઈ પણ કોંગ્રેસ પક્ષ શરૂ કરશે અને સરકારની આ જો હુખમી ગુજરાતીઓને લૂંટવાનો જે કારસો છે એની સામે સખત વિરોધ કરવામાં આવશે